તો Kevadiaમાં ઝરમર વરસાદ, એકતા પર્વ વચ્ચે જામ્યો છે વરસાદી માહોલ. નર્મદામાં અંધારપટ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. નર્મદામાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે, ત્યારે હવામાન બદલાતા Kevadiaમાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં જે આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે નર્મદાના દ્રશ્યો છે. Narmada જિલ્લામાં નર્મદામાં અંધારપટ જેવો માહોલ છવાયો છે, કારણ કે જે રીતે હાલમાં વરસાદી માહોલ જામ્યો છે અને હવામાન બદલાતા Kevadiaમાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે નર્મદામાં કાળા ડિબાંગ વાદળો છવાયા અને હવામાન બદલાતા જ Kevadiaમાં આહલાદક દ્રશ્યો જોવા મળી રહ્યા છે.
હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે અને એ આગાહી મુજબ રાજ્યની અંદર વરસાદી માહોલ જે છે એ જોવા મળી રહ્યો છે. ત્યારે હું જ્યાં પહોંચ્યો છું એ કેવડિયા, એ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે, જ્યાં પણ વરસાદી માહોલ જે છે એ જામ્યો છે. વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ, ઝરમર વરસાદ બાદ બપોરે અંધારપટ જેવો માહોલ અને જે પ્રકારે અહીંનું વાતાવરણ જે છે એક આહલાદક વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે. એટલા માટે કારણ કે Narmada નદી અહીંયા જે પ્રકારે વહેતી જે દેખાઈ રહી છે, તેની સાથે સાથે આ પહાડી વિસ્તારમાં એ દ્રશ્યો પણ જોઈ શકાય છે કે વાદળોની પાછળ એ પહાડો છુપાઈ ગયા હોય, એ પહાડો ઢંકાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો, જેણે એક અલગ જ માહોલ, એક અલગ જ વાતાવરણ ઊભું કર્યું છે. અને ભર બપોરે અંધારપટના માહોલ સાથે અહીંયા જોઈ શકાય છે કે સ્ટ્રીટ લાઇટો એ ચાલુ કરવાની ફરજ તંત્રને પડી છે. તેની સાથે સાથે જે પ્રકારે 2 દિવસ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ ગુજરાતના પ્રવાસે એ કેવડિયા ખાતે એ કાર્યક્રમ જે છે એ એકતા પરેડનું આયોજન કરવામાં આવ્યું છે, તે જગ્યા ઉપર આ જે વાતાવરણ અહીંયા જોવા મળી રહ્યું છે ત્યાં ભર બપોરે એ રસ્તા ઉપરનો એ શણગાર લાઇટોનો જે છે એ ચાલુ કરવો પડી રહ્યો છે. આમ તો સમી સાંજે એ લાઇટો ચાલુ થતી હોય છે, જે અલગ આકર્ષણ ઊભું કરતું હોય છે, પરંતુ આ અંધારપટના માહોલ વચ્ચે એ લાઇટો જે છે અહીંયા ચાલુ કરવી પડી રહી છે, જેના કારણે ત્યાં પણ એક અલગ નજારો જોવા મળી રહ્યો છે. એટલે કે આ માહોલ, આ વાતાવરણ એ આ કેવડિયા ખાતે જોવા મળી રહ્યું છે. ન માત્ર કેવડિયા, Narmada, પરંતુ ગુજરાતમાં જ્યાં જ્યાં આગાહી કરવામાં આવી છે ત્યાં ત્યાં આ જ પ્રકારનો માહોલ. હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે રાજ્યમાં આજે વરસાદ પડી રહ્યો છે તે માહોલ આપણે જોઈ રહ્યા છે અને સાથે ક્યાંક ખેડૂતો માટે આ ચિંતાનો વિષય પણ કહી શકાય છે, પરંતુ એની સાથે આ વરસાદી માહોલની લોકો મજા પણ માણી રહ્યા છે. પણ એ બેવડી ઋતુનો પણ અનુભવ હાલ લોકો કરી રહ્યા છે, કારણ કે એક તરફ ઠંડી, એક તરફ વરસાદ, જેના કારણે એ રોગચાળો પણ વકરી શકે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહેલી જોવા મળી રહી છે. કેમેરામેન તુષાર સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, કેવડિયા, ગુજરાત.